છે, તમે કંઈક પેટીની વ્યવસ્થા કરજો ને. મને કે ભાઈ આવો, અહીંયા વ્યવસ્થા છે જ તે. ન્યા ગયા એમ જમ્યા હોટલમાં, પછી હું કહું પેટી લાવો ને, તો આવ્યો એક જણો પેટી લઈને. એ કે આ 12 નંગની પેટી છે, વધારે પીવા હોય તો બગોદરા હાઈવે આવજો. લે, ઈ પેટી ને વગાડવાની પેટી ડોહી. તમે સુર આપજો છે. અને હું શું નાન ખટા જેવો બાપુ, પણ કાજુ કતરી જેવું કામ આપીશ. એમાં બરોબર એમ આ હાવ નવરા હતા રાજેન્દ્રભાઈ. તે અમે હમણાં ફિલ્મ જોવા ગયા, ઓલું પુષ્પા આવ્યું ને તે હું ને અમારા ભીખો ને. તે વળી ફિલ્મ ચાલુ થયું, 10 મિનિટ થઈ એટલે બાજુમાં તમને કહું ફેન્સી સિટીમાં અમારે આપણે સુરત, આપણે આ તો ગામડામાં આપણે રહીએ છીએ બાપ, બાકી અત્યારે આ સુરત ને મુંબઈ ને અમદાવાદ ને બધા જે હેરાન થાય એ તો આપણી કંઈક મજબૂરી છે એટલે આપણે જવું પડ્યું. મારા બાપ નકર આ ત્રણ ત્રણ વીઘાના ફળિયા મૂકીને 2 BHK માં 3 BHK માં કોણ હેરાન થાય? પણ ગામડું કેવું હોય એના મારા ડોક્ટર જગદીશ ત્રિવેદી લખે કે ધૂળ ઢેફા અને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય અને મળવા જેવા માણા હોય, એને ગામડું કહેવાય યાર. ગામના પાદરમાં નીકળો તો મને તમને શું જોવા મળે? તો કે ગાય ગોબર અને ગારો હોય, આંગણ તુલસી ક્યારો હોય, ધર્મના કાંટે ધારો હોય, કારણ કે એના હવનો વ્યવહાર હારો હોય. બૂચ મારવાની પ્રથા ઓછી હોય. એમાં બરોબર હું ને ભીખો બેઠેલા, શરૂ થયું ફિલ્મ તા એક ફેન્સી માજી આવેલા 65 વર્ષના, મોઢામાં દાંત નહીં, ફર્નિચર વિખાઈ ગયેલું, લીંબુ જવડો અંબોડો, કમર કાકડી જેવી ઝીણી ઝીણી આંખ્યું, શેન્ટિંગના હરિયા જેવી આંગળીયું. અને અહીંયા હું બેઠેલો, અહીંયા ભીખો બેઠેલો ને ઓલપા ડોશીમાં બેઠેલા. ડોશીમાં મોઢામાં દાંત નહીં, ધીમું રાખજો. અને ડોશીમાં તમને કહું હાથમાં થમ્સઅપ લીધી, ઢાંકણું ખોલ્યું અને થમ્સઅપ આમ પીધી. મોઢામાં દાંત નહીં તો 7 મિનિટ થમ્સઅપ બાપુ સાહેબી ભમરાળી. બોલો ડોશીમાં આમ કર્યું, પાછું ઢાંકણું બંધ કરીને મૂકી દીધી. એમાં ભીખાન મગજ હલી ગયો, માજી કે થમ્સઅપ પીતા જ નથી આવડતી, એમ થમ્સઅપ પીવાય બધો ગેસ ન વયો જાય. હું કોઈ એણે પૈસા આપ્યા, એણે ટિકિટ લીધી, એની થમ્સઅપ છે, એને જેમ પીવું એમ પીવા દે, તારા બાપાને હું જાય, તું ફિલ્મ જો. મને કે તમે આવું જ કરતા હોય કે. વળી 10 મિનિટ થઈ, માજીએ થમ્સઅપ હાથમાં લીધી, નિરાંતે ઢાંકણું ખોલ્યું અને થમ્સઅપને 17 મિનિટ બાપુ સાવી. પાછું ઢાંકણું બંધ કરીને મૂકી અને ભીખાનો મગજ હલી ગયો કે માજીને થમ્સઅપ પીતા જ નથી આવડતી, આમ થમ્સઅપ થોડીક પીવાય. હું કોઈ એણે પૈસા દીધા, તું સાનો માનો ફિલ્મ જો ને, નકર બહાર વયો જા. કાંઈ બોલે નહીં, ઓશિયાળું મોઢું કરીને બેહી ગયો. ત્રીજી વખત બાએ થમ્સઅપની બોટલ હાથમાં લીધી, ઢાંકણું આમ ખોલ્યું, ખોલીને તૈયાર રાખ્યું કે આ ભીખા હાથમાં છાસકી લીધી.
બાઈ કે આમ થમ્સઅપ પીવાય, તમને થમ્સઅપ પીતા જ નહીં આવડતી. તે માજી એવા એ કે માં જોયા, હું એમાં થમ્સઅપ નથી પીતી. ભીખો કે તો? એ કે હું ભાંગ ઘસીને એમાં થૂકતી હતી. પછી જે ગોટે સીડ્યો પણ નીકળે દાદુ માનું થૂક છે. અને જેને જેને કહેવાય જો મારા બાપ માનું એઠું ખાધું છે ને, એને જ આ દુનિયામાં હાલતા આવડ્યું છે, એને જ દુનિયામાં મારા બાપ કંઈક જીવન જીવતા આવડ્યું છે યાર. અને પેલાના હાલડા બાપુ કેવા હતા ને અત્યારે હાલડા કેવા થઈ ગયા. હાલડામાં જે સંસ્કાર હતા ને, રેવાબાએ કંઈક મારા બાપ હાલડામાં સંસ્કાર રેડા હશે ત્યારે મને ને તમને આવા બુદ્ધ પુરુષ મળ્યા હશે સાહેબ. અત્યારે તમને સિટીમાં ગયો તો મામા મમ્મી રાહડ બોલવા હાલડું ગાતી, ઉલુલુલુ હાલ્યો તારો બાપ તાલ્યો. હું કહું, આમ ન હોય માસી, આ ઓલો કોમામાં વયો જા ડોહ છોકરું. હમણાં બાપુ અમારા ભાવનગરની જેલમાંથી ચાર કેદી ભાગી ગયા. પાંચમા દિવસે પકડાણા. જાડેજા સાહેબ પીએસઆઈ છે, ચારેયને ઊભા રાખ્યા. એ કે તમારે આગળ કોઈ અસ્ત્ર નથી, તમારે આગળ કોઈ શસ્ત્ર નથી, તો જેલના હરિયા કાપ્યા છે ને તમે સટકી ગયા. તો એક જણો બોલ્યો કે સાહેબ હવાર ભાખરી નહીં આપતા ખાવાતા કે આપી સહી? એ કે કોરે કોરે કાપ્યા. ભાખરીની કોરું કેવી છે, સુદર્શન ચક્ર જેવી. અને આપણે અહીંયા મરવાનું થાવ ક્ષણિક છે ને મારા બાપ. એ અમારો ભાવનગરનો કવિ લખે કે મોત તો સિર્ફ નામ સે બદનામ હૈ, લેકિન તકલીફ તો જિંદગી જીને મેં પડતી હૈ. ખાલી એક દિવસ મરવા માટે મારે ને તમારે 60-60 વર્ષ દુનિયાના ગોળામાં હાલવું પડે સાહેબ. એક ક્ષણિક સુખ લેવા માટે કેટલા આપણે સાહેબ દંભડોળ કરવા પડે છે. નકર એક જણો બાપુ જાત્રાએ નીકળ્યો, ભેગો કાઠીવાળો ખાટલો લઈને નીકળ્યો. એમાં ગામના દાદાએ પૂછ્યું કે કાઠીવાળો ખાટલો લઈને ભેળો ક્યાં નીકળ્યો જાત્રાએ? તો કે હું મારા ખાટલે હું તો જ મને નીંદર આવે, હું મારા ખાટલે હું તો જ મને નીંદર આવે, મને કોકના ઘેરે નીંદર ન આવે. ઓલા દાદા કે તારે હુવું 6 કલાક ને 18 કલાક તો તું ભમરાળા ખાટલો ઉપાડે. આપણે આવું જ છે. છોકરાને ભણવા હાટું બરબર 15-15 લાખની લોન, પછી છોકરા વયા જાય હિમાલયમાં ફરવા અને બાપા ભરે હપ્તા. પણ પેલાના હાલડા કાંઈક કેવા હતા ઈ સાહેબ, જીજાબાઈ શિવાજીને ઝુલાવતી હોય અને એ અમારો ભાવનગરનો, આપણો બોટાદનો, આપણો ગુજરાતનો, આપણો સૌરાષ્ટ્રનો રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ કાલિદાસ મેઘાણી સાહેબ, એના હાલડાના એના હાથ કેટલા લાંબા હશે કે સાહેબ સૌરાષ્ટ્રમાં એ માલપા એમ કહેવાય કે હાથમાં દોરી લઈને મહારાષ્ટ્રની માલપા સુતેલો શિવાજીને મારા બાપ આનથી દોરિયું નાખતા હોય. અને સાહેબ એનું હાલડું પ્રચલિત બે લાઈનમાં કરીને પછી મારે બે ત્રણ વાતો કરીને મને ખબર છે કે અત્યારે હાસ્ય સારું ન લાગે, કેમ કે સવારના પોરમાં પીસી કર્યા પેલા મંચુરિયન આપ્યું ને એવું લાગે અત્યારે હાસ્ય.
અને અમારો વારો અત્યારે લગભગ આવે નહીં, પણ આ તો કલાકારો જ આશા એટલે બાથરૂમમાં બુલેટ હાંકતા એવું લાગે. નકર હમણાં પમદી હું સુરત કાર્યક્રમ હતો, સવારમાં નાવા ગયો, અવડા અવડા બાપુ શાર હાબુ પડેલા, મેં આખા શરીરે ઘસ્યા બે હાબુ, ફીણનું ફોહું ન વળે, મને મોઢામાંથી કરીને ફીણ નીકળી ગયા. ભાઈ, અમારા ભાભીને પૂછ્યું, આ કઈ કંપનીના હાબુ છે? હું કહું ફીણ ન વળ્યા. મને કે લેતા આવો જ જોવા. તે મેં હાબુ આપ્યો, હું કહું આ હાબુ મેં ઘસ્યો હતો. મને કે એકચ્યુઅલી મહેશભાઈ આ સાબુ નથી. હું કહું તો? મને કે સાબુ મૂકવાનું બોક્સ છે. હવે બોક્સ અડધી કલાક ઢહડ્યું, ભરોળ્યું ભરોળ્યું થઈ ગઈ. પણ સાહેબ ઈ આપણા રાષ્ટ્રીય શાયર કાલીચંદ સાહેબ મેઘાણી લખે, એ જી આભમાં યુગેલ, આભમાં યુગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવા બાળ રે, જીજાબાઈ ને આવાય બાળ. આભમાં યુગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવાય બાળ રે, જીજાબાઈ ને આવાય બાળ. બાલુડાને માત હી છોડે, ધડણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદ રૂનાવે, માતા જીજાબાઈ ઝુલાવે. હા લંગાળા જીઓ બાપ જીઓ. અટાણી મમ્મી ઘોડે સાહેબ પેટમાં બાળક હોય કે લૂડો ગેમ નહોતી રમતી, પબજી નહોતી રમતી, સાહેબ ફ્રી ફાયર નહોતી રમતી, તાકે તો સાહેબી પેટમાં બાળક હતું ને તો રામાયણ શિવે રામ લખમણની વાત રે, શિવે રામ લખમણની વાત, માતાજીને મુખ રે દીઠી, ઉડી એની ઊંઘ રે દીઠી, શિવાજીને નીંદ રૂનાવે, માતા જીજાબાઈ ઝુલાવે. સાહેબ આ હાલડાની તાકાત હતી. આવો દિવ્યભાઈ, તમારા માગા આવશે હો મારા બાપ. નકર બાપુ અત્યારે ઈ અઘરું થઈ ગયું. બોલો, નકર એક જણો જોવાઈ ગયો તે સામે વાળા પૂછ્યું, બેટા તાર નામ શું છે? તા કે તુષાર. તા કે દારૂ પીવે છો? તા કે અત્યારે છોકરી દેખાડો ને આપણે પછી વાત. તે હું પાર્ટી કરવા ભાગ્યા તને બોલાવ્યો? સામે વાળા પૂછ્યું, બેટા તાર પગાર શું છે? તા કે આમ તો 1,40,000 છે, પણ બધું કપાતા કપાતા 6,000 ખાતામાં આવે. ફોર પીમ કામે બેહું એમ નથી કહેતો. બોલો કેટલું કપાય કપાય તોય.
અને મજા છે બાપુ, નકર અત્યારે હીરામાં કેટલી મંદી. પમદી માર ગાડી લૂસવાન ગાફો કોક સોરી ગયો. પછી મને ને મને વિચાર આવ્યો કે જેનું હશે એ લઈ ગયું છે, આપણે શું. આમ અમુક લાઇટ છે ને કાલ સવાર બાથરૂમમાં થાય. તમે લ્યો શું આવ્યો થાય કળીને ગાંઠિયા ખાવાના, બાપુના આશીર્વાદ લેવા. પણ મજા આવે સાહેબ. મેં કીધું ને મારા ભાઈબંધ ભીખલો હવે જીભ સોટે અટકે, ગમે એના છોકરી જોવા જાય, સામેવાળા પૂછે કે કેમ છે છોકરી, તા કે સરસ છે હોય, કે ભેળી લેતો જાવ, તે આ હું કપાઈને ગાડી છે. અને આપણને હેરાન કર્યા હોય ને તો વધારેમાં વધારે કોરોનામાં. તમને કહું, અમારા ભાવનગર લાલ દવાખાનેથી ફોન આવ્યો. છોકરા ફોર્ચ્યુનર, ચાર છોકરા મુંબઈથી ને સુરતથી ને અમદાવાદથી ને પ્રકાશભાઈ આવેલા. એમાં લાલ દવાખાને જ ફોન આવ્યો, હાલો, એના બાપાના દાખલ કરેલા. એ કે હાલો, સગનભાઈ છોકરા બોલો? તા કે હા. એ કે તમારા બાપાને 85% કોરોના હતો અને વયા ગયા છે, લઈ જાયજો. અહીંયા પેક કરીને મૂક્યા છે. ચારેય છોકરા તમને કહું ફોર્ચ્યુનર ગાડી લઈને ગયા, મેન સાહેબની ઓફિસમાં ગયા. એ કે સગનભાઈ, તા કે હા. એ કે અહીં સહી કરો, જોવો સામે રહ્યા, 85% કોરોના હતો, પ્લાસ્ટિકની બોડીમાં પેક કરેલા છે, આમ આઘે રહીને બાળજો, નકર તમને કોરોના શોર્ટ છે ડોહો. દાદાને લઈને વી આવ્યા, અગ્નિ સંસ્કાર આપી દીધા. 15 દીમાં ઘરનું હેલિકોપ્ટર લઈને સગવડતા વાળા માણા ફૂલ હોતી પધરાવ્યા હરકી પેઢી. 17મા દિવસે ગામમાં આવ્યા, સત્યનારાયણની કથા કરી. 3 વાગે કથા પૂરી થઈ, 4 વાગે વળી પાછો ફોન આવ્યો દવાખાનેથી, હાલો સગનભાઈ છોકરા બોલો? તા કે હા. એ કે તમારા બાપા રિપેર થઈ ગયા, લઈ જાયજો. છોકરા ગોટે સીડ્યા કે બાળ દીધો એ બાપ હતો કોનો? મોઢું જોયા વગર આપી દીધા આમનામ. એમાં બરોબર ના અંદર હોસ્પિટલમાં દાખલ થયા ચારે છોકરા તા દાદા હામાં આટી વાળી પાઘડી પહેરીને હાથમાં પંજાનો શેડો.
એ તો તમને કોઈને બાપની પડી જ નથી. મોસંબીનો તો રસ પાવા ન આવ્યા, પણ શેવડીનો રસ પાવા કોઈ ન આવ્યા. તમારી બાય નો આવી. આ જો નસું બિચાર્યું કેવું મારું કામ કરતું છું.
ઓલો કે સે નાનો છોકરો કે ભાઈ કે આપણા સે બાપાનો ઈ કે લેખો, ઈ કે હું પેલા અંદર જઈ આવું. ડોક્ટર સાહેબને કીધું કે ડોક્ટર સાહેબ આ બાપા અમારા જ છે. તે કે ઓલા કોના હતા? તે ડોક્ટર એવા ઈ કે અત્યારે બધું લઈ જાવ, છેલ્લે બધું સમજી લેવું. તો આ હું નાચનું વાસણ છે? એ વખતે હતું એવું, તમને કહું કોરોના વખતે તે આ હું નાચનું વાસણ છે? અને કોરોના વખતે હતું એવું. અમારે ભીખલો ને અમે ગયા તે ઓલા મેડમે પૂછ્યું, એટલા સરસ મેડમ બેઠેલા, ઈ કે ભીખાભાઈ તમારે કેટલામો ડોઝ છે? તા કે છઠ્ઠો. ઓલા મેડમ કે કોરોનાના બે જ ડોઝ હતા, કે 80 દિવસ પહેલા ને 80 દિવસ પછી. ભીખો કે આ કોરોનાના નથી ચાલુ. તા કે તો? ઈ કે કૂતરાના ચાલુ છે.
એમાં બરોબર 15 વખત બાપુ દીકરી જોવા ગયેલો, પણ સામેવાળા ના જ પાડે, આવો તોતડો છોકરો ગમે કોને? 16મી વખત એને બાપાએ કીધું કે આપણે નક્કી કર્યું છે ને તારે કે રાતે કાંઈ કામ ન હોય, દિવસે, રાતે પ્રોગ્રામ હોય તમારે તો. એ કે તમારા તે કે ઘર બાંધવામાં એમ ભેળા આવેલા, એ કે તું એ કે ભીખાન લઈને જા, આમ કલાકાર તરીકે કાંઈ પર્સનાલિટી પડે. હું કહું, કોઈ વાંધો નહીં. ભીખાન મેં કીધું આપણે દીકરી જોવા જાવી, પણ તારે કાંઈ બોલવાનું નહીં. તા તો મારે સામું આમ આક્રોશ ભરા, મારે હું આમ મૂંગું રહેવાનું? હું કહું પણ બોલવાનું, પણ તારે જે કાંઈ જવાબ દેવો હોય ને ગીત ગાતા ગાતા દેવાનો, એટલે સામેવાળા તોતડાપણું ન લાગે બાપુ. એ કે બોલે એની માના ન બોલવું. એ કે તમને તમારી પડી હોય તો મને મારી પડી જ હોય ને. કે હવે ટૂંકમાં વાત લઈ લઉં, ન્યાય મી ગયા ઉસ્તાદ. હવે આ આપણે ગામડામાં તો અત્યારે હવે શીનાઈ માટીની રકબી આવી ગઈ, આપણે બહ કે તો ભરાઈ ગઈ હોય, હાવ સીસરિયું. 25 વર્ષ આવવા દો, તમને કહું એક વાટક્યો સામે આખી જાન સા પી જાય 400 જણાની. મોઢું ખોલો, મોઢું ખોલો, સા પાય પોલ્યો પાય, આપણને ખબર નહીં પડે. એમાં બરોબર એમની દીકરી જોવા ગયા એટલે ત્યાં સોફે.